જય શ્રી કૃષ્ણ. અમારી આ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે અમે તમને એક કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. આ કથાને પૂરેપૂરી સાંભળવા નમ્ર વિનંતી છે, કારણ કે અધૂરી કથા સાંભળવાથી અધૂરું જ્ઞાન મળે છે અને અધૂરું જ્ઞાન ક્યાંય કામમાં નથી આવતું. તો આ વિડીયોને અંત સુધી જરૂર નિહાળજો. એકવાર દેવી રૂકમણી ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, હે પ્રભુ, મનુષ્ય લોકમાં વ્યક્તિ પોતાની સરખામણી બીજા સાથે કરીને બધું હોવા છતાંય સતત મુરઝાયા કરે છે. જગતની દરેક વ્યક્તિ સુખ ઈચ્છવા છતાં પણ તે મેળવી શકતી નથી અને મળે છે તો એ લાંબુ ટકતું નથી. એનું કારણ સતત બીજા સાથે પોતાની જાતની સરખામણી કરવાની માણસની આવી મનોવૃત્તિ શા માટે પ્રભુ? ત્યારે પ્રભુ શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી રૂકમણી, તમારો પ્રશ્ન ખૂબ જ મહત્વનો છે. એના વિશે દરેક મનુષ્યએ જાણવું ખૂબ જ જરૂરી છે. હું તમને એક કથાના માધ્યમથી સમજાવું છું, તો સાંભળો આ કથા. મિત્રો, આ કથાને અધૂરી રાખવાની ભૂલ ના કરતા. શ્રી કૃષ્ણ કહે છે દેવી રૂકમણીને, એક રાજા હતો. સતત પોતાની પ્રજા માટે કાંઈક ને કાંઈક સારું કરવાની શુભ ભાવના એના હૈયે વસેલી હતી. એને એક દિવસ વિચાર આવ્યો કે મારી પ્રજા માટે એક સરસ બગીચો બનાવવો છે. આ બગીચામાં તમામ પ્રકારના વૃક્ષો અને ફૂલ છોડો હોય કે જે બગીચાની મુલાકાત લેનારા કોઈ પણ મુલાકાતીના મનને આનંદથી તરબતર કરી દે. પોતાના આ વિચારને મૂર્તિમંત કરવા માટે રાજાએ કેટલાક નિષ્ણાંત માણસો રોક્યા અને બગીચાનું કામ શરૂ કરાવ્યું. શ્રી કૃષ્ણ કહે છે, બગીચાનું કામ શરૂ કરાવીને પછી રાજા તો પોતાના રોજબરોજના વહીવટી કામમાં પરોવાઈ ગયા. બગીચો તૈયાર થઈ ગયો અને બગીચાની મુલાકાત લેવા માટે રાજાને કહેવામાં આવ્યું, પરંતુ રાજા બીજા કેટલાક કામોમાં વ્યસ્ત હોવાથી બગીચાની મુલાકાત લઈ શક્યા નહીં. થોડા વર્ષો પછી એકવાર રાજાને રોજબરોજના કામમાંથી ફુરસત મળતા તેઓ આ બગીચાની મુલાકાતે આવ્યા. એમણે આવીને જોયું તો બગીચાના તમામ વૃક્ષો અને ફૂલ છોડ મુરઝાયેલા હતા. ફળોથી લથબથ ઝાડ પણ ઉદાસ હતા અને ફૂલોથી લચી પડેલા છોડ પણ ઉદાસ હતા. રાજાને એ નહોતું સમજાતું કે આ બગીચાના તમામ વૃક્ષો અને છોડવાઓની યોગ્ય માવજત કરવા છતાં પણ આ વૃક્ષો અને છોડવાઓ મુરઝાયા કેમ છે?
મિત્રો, જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ કરો અને આ વિડીયોને જરૂર લાઈક કરો. આપની એક લાઈક પણ અમારા માટે બહુ જ કિંમતી છે. શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, ત્યારબાદ એ રાજાએ સફરજનના વૃક્ષને ઉદાસીનું કારણ પૂછ્યું તો સફરજનના વૃક્ષે કહ્યું, અરે, મારામાં ફળ બહુ આવે છે, પણ હું આ દેવદારના વૃક્ષને જોઉં છું ત્યારે મને એમ થાય છે કે એ કેટલું ઊંચું છે. ભગવાને મને એના જેટલી ઊંચાઈ કેમ નથી આપી? સફરજનનું વૃક્ષ જેને નસીબદાર ગણાતું હતું તે દેવદારના વૃક્ષે પણ પોતાની વ્યથા વ્યક્ત કરતા કહ્યું, હું બહુ ઊંચો છું, પણ મને ફળ કેમ નથી આવતા? આ ફળ વગરના વૃક્ષની કિંમત તો સંતાન વગરના દંપતી જેવી કહેવાય. ભગવાને મને નાળિયેરી જેમ ઊંચાઈની સાથે ફળ પણ આપ્યા હોત તો કેવું સારું હતું. નાળિયેરીએ પોતાના દુઃખની દાસ્તાન રજૂ કરતા કહ્યું, ભગવાને મારામાં ફળ મૂક્યા પણ આટલે બધે ઊંચી મૂક્યા છે. ઘણી વખત તો માણસ મારા ફળનો ઉપયોગ કરવાનું જ ટાળે છે. મને દ્રાક્ષના વેલા જેવી કેમ ન બનાવે? શ્રી કૃષ્ણ કહે છે, રાજા આ બધાની ફરિયાદ સાંભળતા સાંભળતા આગળ વધ્યા. વૃક્ષોની જેવી જ ફરિયાદ ફૂલ છોડની પણ હતી. પોતે બીજા જેવા કેમ નથી એ વાત ફૂલ છોડને પણ મૂંઝવતી હતી. રાજા પોતાના સાવ નિસ્તેજ બગીચાને જોઈને ઉદાસ થઈ ગયા. ત્યારે અચાનક જ રાજાની નજર થોડે દૂર રહેલી એક વેલ પર પડી. તે વેલ એકદમ લીલીછમ અને તાજગીથી ચમકતી હતી. મુરઝાયેલા આખા બગીચાની વચ્ચે એકમાત્ર આ વેલને તાજીમાજી જોઈને રાજાને ખૂબ આનંદ થયો. એ દોડીને વેલ પાસે ગયા. ત્યારબાદ રાજાએ વેલને પૂછ્યું, આ બગીચાના બધા જ વૃક્ષો અને ફૂલ છોડ મુરઝાયેલા છે, પણ તું આવી તાજીમાજી કેમ છે? વેલ રાજાની સામે જોઈને હસી અને પછી બોલી, હું મારી સરખામણી બીજા કોઈ સાથે નથી કરતી. ફળોથી લથબથ વૃક્ષોને જોઈને કે ફૂલોથી લચી પડેલા છોડને જોઈને મને દુઃખ નથી થતું કે મારામાં ફળ કે ફૂલ કેમ નથી, કારણ કે હું સમજુ છું કે આ બગીચામાં મને લાવતી વખતે મારા મહત્ત્વને ધ્યાનમાં લઈને જ લાવવામાં આવી હશે. મને આ ધરતી પર રોપવામાં આવી ત્યારે રોપનારને ખબર જ હશે કે મારામાં ફળ કે ફૂલ આવવાના નથી, અને છતાંય મને રોપી તો મારી આ બગીચાને સુંદર બનાવવામાં કોઈ જરૂર હશે. જો મારી જરૂર ના હોય તો પછી મને આ બગીચામાં લાવવામાં જ ન આવી હોત.
બસ, મેં તો માત્ર મારી જાતને વિકસાવી, જેથી હું મને અહીં લાવનારના ઉદ્દેશને પૂર્ણ કરી શકું. આજે આપના ચહેરા પરનો આનંદ જોઈને મને પણ આનંદ છે કે હું મને લાવનારના ઉદ્દેશને પૂર્ણ કરી શકી છું. શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી રૂકમણી, જેમણે આ જગતરૂપી બગીચો બનાવ્યો છે એવા પરમાત્માએ આ પૃથ્વી પર મોકલેલા એક એક મનુષ્યનું મહત્વ છે. દરેકને જુદા જુદા કાર્યો માટે લાવવામાં આવ્યા છે, પરંતુ આપણે આપણી સરખામણી બીજા સાથે કરીને બધું હોવા છતાંય સતત મુરઝાયેલા રહીએ છીએ. જગતને દરેક વ્યક્તિ સુખ ઈચ્છવા છતાં પણ તે મેળવી શકતી નથી અને મળે છે તો એ લાંબુ ટકતું નથી. એનું કારણ બસ એ જ છે, સતત બીજા સાથે પોતાની જાતની સરખામણી. એ સરખામણી કરવાની માણસની મનોવૃત્તિ છે. સંગીતના કાર્યક્રમમાં જેટલું મહત્ત્વ હાર્મોનિયમ વગાડવાનું હોય છે, એટલું જ મહત્ત્વ મંજીરાવાળાનું પણ હોય છે. પણ મંજીરાવાળો હાર્મોનિયમવાળા સાથે પોતાની જાતની સરખામણી કરે તો એ પોતે પોતાની જાતને તો નુકસાન કરે જ છે, સાથે સાથે સંગીતની મજા પણ બગડી જાય છે. કારણ કે પોતાની બીજા કરતાં ઉતરતા ગણવાની ભાવનાની અસર એના કામ પર પણ થાય છે. શ્રી કૃષ્ણ કહે છે, બીજાની સાથે પોતાની જાતને સરખાવવાનું બંધ કરીને આપણે જે છીએ એની મજા લેવી જોઈએ. ધન્યવાદ મિત્રો. મિત્રો, જો આપને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.